ઉદવાડા ઓરવાડના પારલે એજન્સીના સંચાલકને તેના જ પિતરાઈએ પારડી DCO પાસે માર માર્યો. પારડી વિસ્તાર માટે પાર્લે પ્રોડક્ટની એજન્સી ધરાવતા ધવલ દુબેએ પોતાના વિસ્તારમાં તેના પિતરાઈ પાર્લે પ્રોડક્ટ ડિલિવરી આપતા જોઈ તેનો વિડીયો ઉતારવા જતા તે જોઈ ગયેલા પિતરાઈ તથા મોટા કાકાએ અન્ય સાથે મળી ઢોર માર માર્યો હતો. ધવલ દુબેએ હોસ્પિટલમાંથી પારડી પોલીસને ચાર આરોપી અનુરાગ અરુણ દુબે, અરુણ રામબલી દુબે, અર્પિત અરુણ દુબે, ત્રણેય રહેવાસી ઓરવાડ માણેકનગર ઉદવાડા તેમજ એક અજાણ્યો ઈસમ સામે ફરિયાદ આપતા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. પારડી વિસ્તાર માટે પાર્લે પ્રોડક્ટની એજન્સી ધરાવતા ધવલ દુબેએ પોતાના વિસ્તારમાં તેના પિતરાઈ પાર્લે પ્રોડક્ટની ડિલિવરી આપતા જોઈ તેનો વિડીયો ઉતારવા જતા તે જોઈ ગયેલા પિતરાઈ તથા મોટા કાકાએ અન્ય સાથે મળી ઢોર માર માર્યો હતો. ધવલ દુબેએ પારડી પોલીસને ચાર સામે ફરિયાદ આપતા પોતે પાર્લે બિસ્કિટ તેમજ ટાટા નમકની એજન્સી ધરાવી વેપાર કરે છે. તેઓ પારડી દમણી ઝાપા ધોબીવાડ વૈશાલી મંડપવાળાની સામે ભાવક સોલંકીના મકાનમાં ફરિયાદી સવારે ઘરેથી સ્પ્લેન્ડર લઈ બપોરના કોટલા મહાદેવ કરિયાણા સ્ટોરમાં ઓર્ડર લઈ પરત આવતો હોય તે વખતે DCO સ્કૂલ પસાર કરી ધનબારા સ્ટોરની સામે આવેલ શિવમ જનરલ સ્ટોર નામની દુકાન આગળ ટેમ્પો ઊભો કરી તેમના માણસ ટેમ્પોમાંથી પાર્લે બિસ્કિટના બોક્સો શિવમ જનરલ સ્ટોરની દુકાનમાં ડિલિવરી કરતા હતા. તે દરમિયાન મોટા પિતાજી પાર્લેની એજન્સી ઉદવાડાના આજુબાજુ વિસ્તારમાં જ કરવાનો હોય, પરંતુ તેઓના ફરિયાદીના વિસ્તારમાં પાર્લે એજન્સીના નિયમ વિરુદ્ધ જઈ એજન્સી વિસ્તારમાં ડિલિવરી કરતા હોવા તે માટે પિતાજી અરુણ રામબલી દુબેનાએ તેઓની ચણાની દુકાનમાં હાજર હોય જેઓએ વિડીયો ઉતારતા જોઈ લેતા તેણે અનુરાગ નાઓ પાસે આવી વિડીયો ઉતારવા પાર્લે એજન્સીના નિયમ વિરુદ્ધ જઈ એજન્સી વિસ્તારમાં ડિલિવરી કરતા હોય એ બાબતે બંને વચ્ચે ઉગ્ર વિવાદ થતાં મારામારી થઈ હતી. એક ઇસમ જેનું નામઠામ ખબર નથી તે આવી ગઈ અને ગાળો આપી મારામારી સાથે બોલાચાલી કરી ઢીક્કા મૂકીનો માર માર્યો હતો. તે વખતે આ ત્રણ જણામાંથી કોઈએ જમણો હાથ પકડી ખેંચી મરોડતા ઈજા થઈ છે. ચારેય જણાએ જણાવ્યું હતું કે હવે પછી જો તું અમને આ વિસ્તારમાં ધંધો કરતા રોકીશ તો તને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ અંગે પારડી પોલીસે ચાર આરોપી અનુરાગ અરુણ દુબે, અરુણ રામબલી દુબે, અર્પિત અરુણ દુબે, ત્રણેય રહેવાસી ઓરવાડ માણેકનગર ઉદવાડા તેમજ એક અજાણ્યા ઇસમ સામે ફરિયાદ આપતા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
કાલે મારી ત્યાં એ લોકો મારા એરિયા માલ નાખવા આવ્યા હતા, તો હું વિડીયો બનાવતો એ લોકોની દુકાન પાસે ગયો એટલે ત્યાં મારો ફોન ખેંચીને મને માર્યો. મારા પાસે પાર્લેની એજન્સી છે. અમારા લોકોને એરિયા આપ્યું હોય તે એરિયામાં એ લોકોનો એરિયો નહીં હતો, બીજા મારા એરિયામાં આવીને માલ નાખતા હતા અને પછી મેં વિડીયો લેવા લેતો હતો પ્રૂફ તરીકે કંપનીમાં આપવા, તો મારો ફોન ખેંચીને મને માર્યો. મારું આ રાઈટ હેન્ડનો ખભો નીચે આવી ગયું છે અને અરુણ દુબે, અર્પિત દુબે, અનુરાગ દુબે અને એક તાનો મિયો હતો, તેણે ચાર લોકોએ મને માર્યું. એફઆઈઆર કરાવ્યું છે. હવે આપણે કમ્પ્લેન કરી છે, હવે કંપનીવાળા અને પોલીસવાળા જે હિસાબે જોઈ. અત્યારે આ હાથ કામ નથી કરતું.
રાઈટ હાથ કામ નથી કરતો મારું. બીજું છે ઠીક. એમ તો પહેલાં આપણું ઘેરનું મેટર ચાલતું જ હતું, તો તેનું બી કાર કર્યું છે થોડુંક મારીને, અને એમ ધંધા વિચાર ધંધા વિસ્તારે બી.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.